નમસ્કાર દર્શક મિત્રો, કરંટ ટોપિકમાં હું પિનલ આપનું સ્વાગત કરું છું. યુનિવર્સિટીમાં ડ્રગ્સ, જી હા, આ સાંભળીને આપણને નવાઈ લાગે અને ચોક્કસપણે આપણને ચિંતા થાય કે જો યુનિવર્સિટીમાં ડ્રગ્સ રેકેટ ઝડપાતું હોય કે પછી યુનિવર્સિટીના જ અધિકારીઓ આ માંગણી કરતા હોય કે એમના ત્યાંના જે વિદ્યાર્થીઓ છે તે વિદ્યાર્થીઓ ડ્રગ્સનું સેવન કરી રહ્યા છે અને તેમની તપાસ કરો, ટેસ્ટ કરો, તો આ બાબત ખૂબ જ શરમજનક પણ છે અને સાથે જ વિદ્યાર્થીઓના ભવિષ્યની ચિંતા પણ થાય અને ભારત દેશના જે ભવિષ્યના નાગરિકો છે એમની પણ આપણને ચિંતા થાય કે જ્યારે યુનિવર્સિટીમાં જ ડ્રગ્સ રેકેટ ઝડપાતું હોય તો. કારણ કે વાત છે સુરતની અને સુરતની વીર નર્મદ જે યુનિવર્સિટી છે તેના કેમ્પસમાં ડ્રગ્સ રેકેટ ચાલતું હોવાની શંકાને લઈને યુનિવર્સિટીના રજિસ્ટ્રારે જ વેસુ પોલીસ ઇન્સ્પેક્ટરને પત્ર લખ્યો છે અને એમણે કહ્યું છે કે એમના ત્યાં જે વિદ્યાર્થીઓ આવે છે એ વિદ્યાર્થીઓ ડ્રગ્સનું સેવન કરતા હોય એવી તેમને આશંકા છે, એટલે એમનું ટેસ્ટ કરો. હવે આ સમગ્ર વિગત સામે કેવી રીતે આવી છે તો ગણપતિજીની સ્થાપના આ યુનિવર્સિટીમાં કરવામાં આવે છે જ્યારે ગણેશ ચતુર્થી આવે અને તે દર વર્ષે કરવામાં આવે છે, પરંતુ આ વખતે એબીવીપીના જ જે પૂર્વ મેમ્બર હોય ને અત્યારના મેમ્બર્સ હોય એમની વચ્ચે અમુક બાબતને લઈને બબાલ થઈ અને આ ગણપતિજીની સ્થાપનાને લઈને જ બબાલ થઈ, કારણ કે અહીંયા આ વર્ષે જે એબીવીપીમાં કેમ્પસમાં એમ્ફી થિયેટર પાસે ગણેશજીની સ્થાપના કરવાની મંજૂરી માંગી અને જ્યારે યુનિવર્સિટીના સત્તાધીશોએ પણ મંજૂરી આપી, પણ આ નિર્ણય સામે જે પૂર્વ પેનલ છે એ પૂર્વ પેનલે યુનિવર્સિટીના કેમ્પસમાં જ બીજા ગણેશજીને સ્થાપવાની જીદ પકડતા આ વિવાદ સર્જાયો. આ બંને જે પેનલ છે તેમના વચ્ચે વિવાદ સર્જાતા ક્યાંક આ બાબત એટલી બધી વધી ગઈ છે કે હવે ગણેશ ચતુર્થીના દિવસે જે તહેવાર છે તે દિવસે કોઈ અનિચ્છનીય ઘટના ન બને તેના ભયને લઈને રજિસ્ટરે જ પોલીસ ઇન્સ્પેક્ટરને પત્ર લખ્યો છે કે ત્યાં જે વિદ્યાર્થીઓ છે તે વિદ્યાર્થીઓનો ડ્રગ્સ ટેસ્ટ કરવામાં આવે, કારણ કે એ લોકોનું જે વર્તન ત્યાં જોવા મળ્યું છે એ વર્તન જોતા એમને પોતાને જ શંકા છે કે આ લોકો ડ્રગ્સનું સેવન કરીને આવે છે. એટલે આ કેટલી શરમજનક બાબત કહી શકાય કે જ્યારે યુનિવર્સિટીમાં, અને આપણે એવું કહીએ કે એ પણ વિદ્યાનું ધામ છે કે ત્યાં વિદ્યાર્થીઓને એ સમજાવવામાં અને એ શિખામણ આપવામાં આવે, શીખ આપવામાં આવે કે આ નશીલા પદાર્થોના સેવનથી દૂર રહેવું, અને જ્યાં આવી એબીવીપી અને એનએસયુઆઈ જેવી સિન્ડિકેટ મેમ્બર્સ હોય એ મેમ્બર્સના લોકો પણ આ પ્રયાસો હાથ ધરતા હોય અને ત્યારે આવા જ વિદ્યાર્થીઓ જે જેમને આપણે એવું કહી શકીએ કે જે લોકો એવી શીખ આપતા હોય વિદ્યાર્થીઓના બધી બાબતોથી દૂર રાખે, એવા જ વિદ્યાર્થીઓ જ્યારે ડ્રગ્સનું સેવન કરતા હોય એવી આશંકા જ્યારે રજિસ્ટ્રારને થતી હોય ત્યારે આપણે એક અંદાજો લગાવી શકીએ છીએ કે આજના જે નાગરિકો, આજના જે વિદ્યાર્થીઓ છે તેમનું ભવિષ્ય કેટલું અંધકારમય થતું જોવા મળી રહ્યું છે. તમામ મુદ્દાઓ પર કરીશું ચર્ચા, જેની માટે મારી સાથે અહીંયા જોડાઈ ગયા છે ડોક્ટર પ્રશાંત ભીમાણી છે, સિનિયર સાયકોલોજિસ્ટ છે, અને આપણી સાથે જોડાયા છે એબીવીપીમાંથી Manoj Jain. આ બંનેનું સ્વાગત છે. Welcome to current topic. Manojji, સૌથી પહેલા સમગ્ર ઘટના શું છે આપની પાસેથી જાણવા માંગીશ કે જે રીતે વીર નર્મદ યુનિવર્સિટી જે અત્યારે વિવાદમાં આવી છે, ત્યાં ડ્રગ્સ રેકેટ ચાલી રહ્યું છે એવી આશંકા ત્યાંના રજિસ્ટ્રારે જ વ્યક્ત કરી છે.
Thank you.
શું વિવાદ છે, શા માટે? પહેલા તો જે બંને પેનલો છે જેમની વચ્ચે અત્યારે જે બબાલ જોવા મળે છે એ શું છે અને ડ્રગ્સનું રેકેટ શું ખરેખર આપને પણ લાગે છે જે વિદ્યાર્થીઓના વર્તન પર શંકા છે, ખરેખર તેઓ ડ્રગ્સનું સેવન કરી શકતા હોય હોઈ શકે છે? મનોજજી.
નમસ્તે. હું તમને સૌથી પહેલા તો કહેવા માંગીશ કે અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદમાં કોઈ પેનલ નથી હોતી. આ સંગઠન છે, સંગઠનનો દર વર્ષે કારોબારી થતી હોય છે અને એમાં જે લોકોને સંગઠનમાંથી દાયિત્વ આપવામાં આવે છે એ લોકો આખો વર્ષ દરમિયાન કામ કરતા હોય છે.
હમ
એટલે પહેલું જે તમારું સવાલ છે કે પેનલ વાળું, તો એવું કંઈ છે નહીં.
હમ
અને બીજી વાત છે ડ્રગ્સ વાળી.
ઓકે, તો મારો બીજો સવાલ એ છે કે અહીંયા જે જાણકારી મળી રહી છે કે કેમ્પસમાં ગણેશોત્સવ ઉજવવા માટે એબીવીપીની જૂની અને નવી પેનલ વચ્ચે જે હુંસાતુસીનો વિવાદ થયો છે એ શું છે? તો એ કયા લોકો છે કે જે વિવાદ સામે આવ્યો છે કે ગણપતિજીની સ્થાપના એમ્ફી થિયેટર પાસે કરવી, બીજી સ્થાપના કરવી, એ લોકો કોણ છે?
અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદનો તમને જો હું કહી દઉં તો ગણપતિની સ્થાપના આજે થઈ ગઈ છે અને હમણાં પણ ધૂમધામથી એ સ્થાપના એટલે કે આગમન થઈ ગયું છે અને ધૂમધામથી હજુ આગમનનું ચાલુ છે વીર નર્મદ સાઉથ ગુજરાત યુનિવર્સિટીમાં.
હમ
અને દર વર્ષે જે રીતે એમપી થિયેટરના ત્યાં ગણપતિ બેસે છે, આ વર્ષે પણ એમ જ બેસવાના છે. એટલે એમાં કોઈ બીજું વિવાદનું એવું કંઈ છે નહીં. અને યુનિવર્સિટીમાં ઘણા બધા વિદ્યાર્થીઓ છે, હવે બીજાને શું કરવાનું છે શું નથી કરવાનું છે એ એ લોકોનું મેટર છે. એમાં અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદને કોઈ લેવા દેવા નથી.
તો આપ આ વાતને નકારી રહ્યા છો કે બીજા અન્ય લોકો જે છે આ નિર્ણય સામે પૂર્વ જે પેનલની વાત આવી રહી છે સામે, જે કોઈ પણ લોકો, આપ એમને પેનલ માનો કે ના માનો, જે બીજા અન્ય લોકો છે એ લોકો યુનિવર્સિટી કેમ્પસમાં જ બીજા ગણેશજીની સ્થાપનાની જીત પકડી રહ્યા છે, આ વાતને આપ નકારી રહ્યા છો?
અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદના નામથી દર વર્ષે ગણપતિ એમપી થિયેટરના ત્યાં બેસે છે અને આ વર્ષે પણ એ જ રીતે બેસવાના છે.
હમ
ગણપતિ બાપ્પાનું આગમન પણ ધૂમધામથી.
મારો સવાલ એ છે મનોજજી કે આવી કોઈ માંગણી ત્યાંથી થઈ રહી છે કે કેમ? એ વાતને આપ નકારી રહ્યા છો. આવી કોઈ માંગણી નથી થઈ રહી, આવી કોઈ બબાલ નથી, આવું કોઈ વર્તન નથી, યુનિવર્સિટીના રજિસ્ટ્રારે પોલીસ ઇન્સ્પેક્ટરને કોઈ પત્ર નથી લખ્યો.
યુનિવર્સિટીની અંદર બીજા જે પણ વિદ્યાર્થીઓ છે એ લોકોએ કંઈ ને ક્યાં એ લોકોએ રજૂઆત કરી હશે રજિસ્ટ્રાર સરને, અને એ રજિસ્ટ્રાર સરનો, વીસી સરનો અને એ સ્ટુડન્ટનો મેટર છે.
હમ
એમાં અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદનું કોઈ લેવા દેવા એમાં નથી. અને ઓફિશિયલી તમે કોઈ પણ જગ્યાએ કોઈ પણ ફૂટેજ કે કંઈ પણ તમારી પાસે હોય તો તમે પણ બધાને બતાવી શકો છો.
હમ
કેમ કે એવું કંઈ થયું જ નહીં તો એવું કંઈ હોય જ નહીં.
હમ
અને વિદ્યાર્થી જે તમે સવાલ કરો છો એનો હું શોર્ટમાં જવાબ આપું કે વિદ્યાર્થી પરિષદના અંદર દર વર્ષે કારોબારી થતી હોય છે અને એમાં જે લોકોને સંગઠન દાયિત્વ આપે છે, કેમ કે ઇલેક્શન તો થતું નથી, સિલેક્શન છે, એમાં સંગઠન જેને દાયિત્વ આપે એને આખું વર્ષ કામ કરવાનું હોય છે.
જી
અને એમાં કોઈ પણ હોય, હું હોઉં કે બીજા કોઈ હોય, એક વર્ષ થયા પછી જો એને કોઈ દાયિત્વ નથી તો એ સામાન્ય કાર્યકર્તા છે કે સ્ટુડન્ટ છે.
ઓકે, તો એક સવાલ મારો આપને એ છે કે તો પછી આપ જે વાત કરી રહ્યા છો કે સામાન્ય બસમાં એક માંગણી થઈ છે, અહીંયા જે વિગત મળી રહી છે કે જે બે જૂથ વચ્ચે, જે કાર્યકર્તાઓ વચ્ચે ક્યાંક જે હુંસાતુસી થઈ છે, એવી કોઈ ઘટના નથી બની?
એવી કોઈ જ ઘટના બની નથી.
ઓકે, આપણી સાથે અત્યારે ભાવેશ રબારીજી જોડાયા છે, પૂર્વ સિન્ડિકેટ મેમ્બર છે. ભાવેશજી, આપને મારો અવાજ આવી રહ્યો છે?
હાજી, નમસ્કાર મેડમ. આવી રહ્યો
જી ભાવેશ, સૌથી પહેલા તો મનોજજીએ જે વાત કદાચ કરી આપે સાંભળી હશે, તેમનું કહેવું છે કે એવી કોઈ ઘટના ત્યાં બની નથી. હું આપની પાસેથી જાણવા માંગીશ કે જે વીર નર્મદ યુનિવર્સિટીનો જે વિવાદ સામે આવી રહ્યો છે તે શું વિવાદ છે?
મેડમ, હું કહું છું કે વીર નર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટી જે ખરેખર શિક્ષણ માટે ખૂબ જ સારું હતું, ઘણા સમયથી તમે જુઓ તો રાજકીય અખાડો બની ગયો છે.
હમ
હમણાંના સમયમાં તમે જુઓ તો ગણપતિ ઉત્સવ એબીવીપી ના નામથી થાય છે. ગણપતિ બાપાને બધા જ માનીએ છીએ, હિન્દુ ધર્મની અંદર આપણે પણ માનીએ છીએ, પરંતુ આજે જુદી જુદી કોલેજોમાં કે ક્યાંય પણ ઉત્સવ થાય છે કે કોઈ પણ એબીવીપી કે એનએસયુઆઈ નામના ન હોવા જોઈએ, માત્ર ગણપતિ ઉત્સવ હોવો. પહેલા તો યુનિવર્સિટી એબીવીપી ના નામે જે ઉત્સવ કરવાની પરમિશન આપે છે એ જ ખરેખર ખોટું છે.
હમ
ગુજરાતની કોઈ પણ યુનિવર્સિટી આટલો મોટો રાજકીય અખાડો બનાવ્યો નથી અને એનું પરિણામ આ યુનિવર્સિટી ભોગવી રહી છે. બીજી વસ્તુ મેડમ, એબીવીપી ના બે ગ્રુપ વચ્ચે એટલી અદાવતો ચાલી રહી છે કે તમે જોઈ રહ્યા છો ન્યૂઝપેપરથી માંડીને બધી.
હમ જી ભાવેશભાઈ, આપને જણાવી દઉં કે મનોજભાઈનું એવું કહેવું છે કે આવી કોઈ અદાવત જ નથી, આવી કોઈ બબાલ જ નથી થઈ, માત્ર એક માંગણી થઈ છે બીજી એક સ્થાપના કરવાની.
મેડમ, આ આપને કહી શકું કે ભાઈ યુનિવર્સિટીના ખુદ રજિસ્ટ્રારે પોલીસ સ્ટેશનની અંદર અરજી આપી અને એવું કહેવામાં આવ્યું છે કે ભાઈ અમારા યુનિવર્સિટીની અંદર ડ્રગ્સનું વેચાણ થઈ રહ્યું છે અને વિદ્યાર્થીઓ અને વિદ્યાર્થીઓ હું માનું છું કે કદાચ પોતે અવગત નહીં હોઈ શકે, પરંતુ અરજી થઈ છે અને અરજી ઇન્વર્ટ થઈ છે અને અરજીના માધ્યમથી તમામ સમાચાર પત્રોની અંદર આજે છપાણું છે અને જેના કારણે યુનિવર્સિટીનું નામ ખૂબ જ ખરડાયું છે.
જી હા, અને એ અરજીથી બિલકુલ અવગત નથી મનોજભાઈ. હમ
હું માનું છું કે ઘણા વર્ષોથી યુનિવર્સિટીની સ્થાપના થઈ ત્યારથી યુનિવર્સિટીના રજિસ્ટ્રારે પોલીસ સ્ટેશનમાં અરજી આપી હોય અને પોતે એવું રજૂઆત કરી હોય કે અમારા યુનિવર્સિટી કેમ્પસની અંદર વિદ્યાર્થીઓ ડ્રગ્સ લઈ રહ્યા છે, આ ખૂબ શરમજનક બાબત છે.
હમ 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 મનોજભાઈ, આ અરજી વિશે આપને ખ્યાલ છે કે એના વિશે પણ આપને ખ્યાલ નથી?
યુનિવર્સિટી કેમ્પસ ના ના સો ટકા આજના પેપરના માધ્યમથી, ન્યૂઝના માધ્યમથી.
નહીં મનોજભાઈ, એક મિનિટ. મનોજભાઈ, આપને આ અરજી વિશે ખ્યાલ છે?
બેન, મને અરજીના એના સંધાને પણ બધું ધ્યાનમાં છે અને ભાવેશભાઈ જે રીતે કહે છે એમને એ ધ્યાનમાં હોવું જોઈએ કે વિદ્યાર્થી પરિષદની અંદર એમને તો આટલા વર્ષોનો અનુભવ છે, એ પોતે એનએસયુઆઈમાં રહેલા છે અને હજુ પણ છે અને એમને બહુ અનુભવ પણ છે, તો એમને ધ્યાનમાં હોય કે અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદની દર વર્ષે કારોબારી થતી હોય છે અને એમાં જે લોકોને સિલેક્ટ કરવામાં આવે છે એ આખો વર્ષ દરમિયાન કામ કરતા હોય છે અને અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદના નામથી સ્થાપના, ગણેશ સ્થાપના થાય છે, તો હા થાય છે. અને જે બીજી વાત જે કહે છે વિવાદની, તો યુનિવર્સિટી છે, આટલી બધી મોટી યુનિવર્સિટી હોય તો એની અંદર વિવાદો હોય છે, પણ એ વિવાદો જરૂરી નથી કે એબીવીપીના છે. એ જે પણ લોકો આને આ ફ્રેમ આપવા માંગે છે, હું એ લોકોને કહેવા માંગીશ કે આ વિદ્યાર્થી સંગઠન છેલ્લા પંચોતેર વર્ષથી ચાલી રહ્યું છે. આની અંદર
આ
પણ આપ તો એ
આવું
પંચોતેર વર્ષ
વાતથી જ નકારી રહ્યા છો ભાવેશભાઈ.
કોઈ પણ ઘટના નહીં હોય. તમે ઓફિશિયલી મને એક પણ પ્રૂફ, જો એક પણ પ્રૂફ તમે બતાવી શકો.
હવે અહીંયા જે જાણકારી મળી રહી છે કે જે વિવાદ થઈ રહ્યો છે એ ક્યાંક જૂની અને નવી પેનલ વચ્ચે થઈ રહ્યો છે. હવે મહત્વનો મુદ્દો એ છે ભાવેશભાઈ કે જે રજિસ્ટ્રાર છે એમણે જે અરજી કરી છે, એમણે કહ્યું છે કે જે વિદ્યાર્થીઓ ત્યાં આવી રહ્યા છે એ લોકો ડ્રગ્સનું સેવન કરતા હોય તેવી આશંકા એમને થઈ રહી છે. ભાવેશભાઈ.
મેડમ, હું તમને કહું છું કે યુનિવર્સિટી હોસ્ટેલની અંદર ઘણા લોકો ગેરકાયદેસર રહી ચુક્યા છે અને હાલમાં પણ રહી છે. યુનિવર્સિટી ગેસ્ટ હાઉસની, યુનિવર્સિટી સોરી જે યુનિવર્સિટીની હોસ્ટેલો છે એની અંદર દારૂની બોટલો પણ એકવાર મળી ચૂકી છે. અને યુનિવર્સિટી કેમ્પસની અંદર હું માનું છું ત્યાં સુધી યુનિવર્સિટીની સ્થાપના થઈ ત્યારથી લઈને આજ સુધી અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ નામથી ગણપતિ ઉત્સવ તો માત્ર ત્રણ વર્ષથી જ થાય છે. હું એવું કહેવા માંગુ છું કે કોઈ પણ રાજકીય એનએસયુઆઈ પણ ન હોય, એનએસએબીપી પણ ન હોય, આ જો સ્થાપના થતી હોત તો હું માનું છું પચાસ વર્ષથી કેમ નથી થતી?
હમ
આ શરૂઆત છેલ્લા બે ત્રણ વર્ષથી થઈ છે. અને સાથે સાથે હું એ પણ કહેવા માંગુ છું કે યુનિવર્સિટી કેમ્પસની અંદર જે કંઈ પણ દૂષણો હોય, કે ડ્રગ્સના હોય કે હોસ્ટેલની અંદર દારૂની બોટલોના હોય, આ તમામની અંદર યુનિવર્સિટી રજિસ્ટ્રારે જે લખીને પોલીસમાં અરજી કરી છે એ ખરેખર ખૂબ સારી વાત છે. જો આ અટકાવવામાં નહીં આવે તો હું માનું છું તો માનું છું કે યુનિવર્સિટીમાં ધીરે ધીરે આવા બનાવો બની જશે.
જી બિલકુલ,
યુનિવર્સિટીને હમણાં જ બાઇક પર સ્ટન્ટ કરવાના, કાર પર બેસીને ફરવાના અનેક એવા બનાવો બન્યા છે કે કદાચ હું તો માનું છું ઘણા બધા બનાવો તો એવા પણ છે કે જે મીડિયા સામે કે લોકો સામે નથી આવ્યા, પરંતુ યુનિવર્સિટી કેમ્પસમાં ધીરે ધીરે ભણવાની પ્રવૃત્તિ, જે યુનિવર્સિટીનું મેઇન ફોકસ હોવું જોઈએ કે સારું શિક્ષણ, સારી રીતે પરિણામ અને સારી રીતે પરીક્ષા, પરંતુ પ્રવેશ, પરિણામ અને પરીક્ષાની બદલાએ આજે યુનિવર્સિટીની અંદર દિવસે ને દિવસે રાજકીય અખાડામાં પરિવર્તન થઈ ગયું છે એવું લાગી રહ્યું છે અને એવું તમામ શિક્ષણવિદો પણ કહી રહ્યા છે.
જી બિલકુલ ભાવેશભાઈ, ખૂબ સારી વાત આગળ કરી છે. સવાલ પૂછીશું, પણ પહેલા પ્રશાંતભાઈ, આપ સાંભળી રહ્યા છો યુનિવર્સિટીમાં ડ્રગ્સનું રેકેટ ઝડપાઈ શકે. ચલો અત્યારે તો આપણે આ તપાસ છે, પણ રજિસ્ટ્રારે ખુદ પત્ર લખવો પડે, અરજી કરવી પડે. મનોજભાઈ માને કે ન માને પણ આ વાત બધે આવી છે અને આ વાત સ્વીકારી.
બેન, મારી વાત સાંભળો. આ ડ્રગ્સના બાબતમાં મેં તમને એક પણ વાર કીધું નથી, કેમ કે તમે મારો પહેલો સવાલ તમને મને પૂછ્યો એનો મેં જવાબ આપ્યો અને તમે પછી ભાવેશભાઈને સવાલ કરી દીધો, એટલે હું બીજી બીજાનું મને કે તો જવાબ આપી દેવા દો, કે તો પછી તમે જ બોલી લો બેન.
ઓકે, એ વાત આપ માનો છો મનોજભાઈ, વાત આપ માનો છો?
મનોજભાઈ, એ વાત આપ માનો છો કે ત્યાં જે રજિસ્ટ્રાર છે એમણે જે શંકા વ્યક્ત કરી છે કે જે વિદ્યાર્થીઓ છે તે ડ્રગ્સનું સેવન કરતા હોઈ શકે ને એમને ભય છે એટલા માટે એમણે અરજી કરી છે કે તમામ વિદ્યાર્થીઓનો ટેસ્ટ કરાવવામાં આવે, એ વાત આપ માનો છો? પછી હું પ્રશાંતભાઈને સવાલ પૂછું.
હું એ વાત ચોક્કસપણે માનું છું અને ખાલી વીએનએસ, મારી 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 વાત પૂરી કરી લેવા દો, મારી વાત પૂરી કરી લેવા દો.
ઓકે, પછી આપની પાસે પાછી આવું છું. મનોજ જી,
વીએનએસજીયુ નો ખાલી કેમ્પસ જ નહીં, પરંતુ હું તો કહું છું આખા ગુજરાતની અંદર કોઈ પણ કેમ્પસ એવો નહીં હોવો જોઈએ કે ત્યાં ડ્રગ્સનો સેવન કરતા હોય. કેમ કે આજનો યુવાન જે છે એ કોલેજોમાં ભણે છે, એને ખોખલો બનાવવા માંગતા નથી. એટલે ડ્રગ્સની જે બાબત છે, જે રજિસ્ટ્રાર સરે, વીસી સરે જે પગલો લીધો છે, અને કોઈ પણ ભવિષ્યમાં પણ કોઈ પણ યુનિવર્સિટી આવો પગલો રહેશે તો એની જોડે અમે ખડે પગે ઊભા છે. અને હું તો માનું છું, અરે હું માનું છું કે આજે પંજાબમાં જે ઘટનાઓ, એક એક મિનિટ, એક મિનિટ બેન, પંજાબમાં જે ઘટનાઓ બને છે, જે રીતે ડ્રગ્સનું સેવન થાય છે, એ રીતે આપણા ગુજરાતમાં નહીં થાય એના માટે આવી જે પહેલ જે કરે છે વીસી રજિસ્ટ્રાર, એવી બીજા બધા યુનિવર્સિટીને પણ કરવી જોઈએ.
ઓકે, આપની પાસે ફરી આવું છું મનોજભાઈ. પ્રશાંતભાઈ, એક રજિસ્ટ્રારને આ પ્રકારની અરજી કરવી પડે? જી મનોજભાઈ, મનોજભાઈ આપને ફરી મોકો મળશે.
અને
એક મિનિટ, એક મિનિટ. પ્રશાંતભાઈ, વિદ્યાર્થીઓમાં ડ્રગ્સનું વધતું સેવન ખુદ એબીવીપી ની સાથે જોડાયેલા લોકો હોય કે એનએસયુઆઈ સાથે જોડાયેલા લોકો હોય કે હવે રજિસ્ટર હોય, બધા આ વાતને સ્વીકારી રહ્યા છે. શું કહેશો પ્રશાંતભાઈ, વિદ્યાર્થીઓમાં વધતું ડ્રગ્સ સેવન અને એ પણ વિદ્યાર્થીઓમાં નશીલા પદાર્થો પકડા આપણને આપણે જોઈ શકીએ, દારૂની બોટલો મળી આવે, એક છૂટો દોર મળી ગયો છે આજે.
હમ એબ્સોલ્યુટલી. એટલે આ હું તો એવું કહું છું કે આ અત્યારે બધે જ પ્રસરેલી આ એક બદી છે, આ એક પ્રોબ્લેમ છે અને એના કારણોની અંદર પિયર પ્રેશર, એટલે એકબીજાને જોઈ જોઈને શરૂ કરવાની વાત છે. બીજું કે જે છોકરાઓ એ ન કરતા હોય તો એને જે એડિક્ટ છોકરાઓ હોય એ હાથે કરીને એને પ્રેશર કરીને એડિક્ટ કરાવે, એવું પણ મેં ઘણી બધી વખત જોયું છે. ઘણા બધા એ સામાન્ય સાયકોલોજીકલ કારણો હોય કે જેમાં કોઈકની સાથે કંઈક રિલેશનશીપમાં પ્રોબ્લેમ થયો હોય કે ઘરે માતા પિતા સાથે પ્રોબ્લેમ થયો હોય કે બીજું કંઈ પણ થયું હોય, અથવા તો પોતે કંઈક મોડર્ન છે એવું બતાવવાની ઘેલછામાં પણ આ પ્રકારનું વર્તન થતું હોય છે. એટલે ઇમોશનલ વોઇડ અથવા ઇમોશનલ જ્યાં ખાલીપો છે ત્યાં તો કોઈ પણ નશો થાય જ છે, એમાં ના નથી. પણ હવે નશાની અંદર પણ ધીરે ધીરે બધું લેટેસ્ટ કરવું એ પ્રકારની એક ભાવના ઊભી ઘણા બધા યંગસ્ટર્સમાં એવી જોવા મળે છે ઇન્ડિયાની અંદર. અને હું એવું ચોક્કસપણે માનું છું કે આ ભયંકર ઘટના છે. જો આને અત્યારથી નહીં અટકાવીએ તો આગળ જતા તમારે દરેકે દરેક કોલેજની અંદર કદાચ એવા ડી એડિક્શન સેન્ટર ઊભા કરવા ન પડે તો ઊભા કરવા પડે તો નવાઈ નહીં, એવું મારું માનવું છે. કારણ કે અત્યારે બધી જ જગ્યાએ આ ચિંતાનો વિષય છે. અને આમણે ખુલ્લેઆમ પત્ર લખ્યો એનો અર્થ એવો છે, હું એવું નથી કહેતો કે કોલેજ કેમ્પસમાં જ આવું થાય છે, બધે જ ઘણી બધી જગ્યાએ આવું થાય છે, પણ યંગસ્ટર્સનો આ પ્રોબ્લેમ છે એ આપણે ભૂલવું ના જોઈએ. અને એ આખા ક્રાઇમના રેકેટનો એક ભાગ યંગસ્ટર્સને બનાવાય છે, જાણી જોઈને બનાવાય છે, એક પદ્ધતિસરનું એક આ એક ઓર્ગેનાઇઝ ક્રાઇમ તરીકે એને લોકો કરતા હોય છે. અને આની અંદર એટલા બધા પૈસા અને એટલી બધી બીજી બદીઓ સંકળાયેલી છે કે કદાચ ઘણી વખત પોલીસ પણ માથું ખંજવાળે એવી સ્થિતિ ઊભી થાય છે. એટલે આપણા આપણા દેશના જે યુવાનો છે એમણે એટલું સમજવું ખૂબ જરૂરી છે કે આ બધાથી પોતે જાતે જ દૂર રહેવું, પોતે જ ઇન્વોલ્વ ના થાય તો કોઈ તમને દબાણ નહીં કરી શકે. અને તમારે સમજવું પડશે કે તમારી કારકિર્દી તમારી ગમે તે હોય, રાજકીય હોય કે અભ્યાસલક્ષી હોય કે તમે બીજી કોઈ પણ કારકિર્દી કરો, પણ એના માટે આ બદીઓ તમને આડે આવશે અને ચોક્કસપણે તમારું પતન કરશે, એમાં કોઈ ડાઉટ નથી.
જી, આ સમજનો અભાવ અત્યારે જોવા મળી જ રહ્યો છે, કારણ કે એક વ્યક્તિ આમાં જોડાય એટલે બીજો વ્યક્તિ જોડાય, એટલે ત્રીજો વ્યક્તિ જોડાય, ગ્રુપ બને, ગ્રુપ બને એટલે સામસામે થાય, એટલે ઝઘડો, બબાલ, અને પછી ત્યાંથી લોકો લોકો ઘણી વખત એવું સમજે કે આ ગુંડાગીરી ને આ એનાથી આપણે નેતાગીરી કરી શકીએ, આપણે બધા ઉપર એક રાજ જમાવી શકીએ. પરિભાષા બદલી રહ્યા છે આજના લોકોને, જે લોકો નશીલા પદાર્થોનું સેવન કરી રહ્યા છે એવા લોકો. મનોજભાઈ, હવે અહીંયા વાત એ છે કે જે પ્રકારે આ અરજી કરવામાં આવી છે ને એમાં એમણે રજિસ્ટ્રાર છે એમણે આ ચિંતા વ્યક્ત કરી છે. એમણે કહ્યું છે કે ઘણા વિદ્યાર્થીઓ નશો કરીને આવતા હોવાથી યુનિવર્સિટીની મિલકતને નુકસાન ન પહોંચે તે માટે વિદ્યાર્થીઓના ડ્રગ્સ ટેસ્ટ કરવા તેમણે માંગણી કરી છે. મનોજભાઈ, આ પ્રકારની સ્થિતિ યુનિવર્સિટીમાં જોવા મળી રહી છે કે એમણે આ માંગણી કરવી પડે કે જે વિદ્યાર્થીઓ છે તે મિલકતને નુકસાન ન પહોંચાડે, એમનો ડ્રગ્સ ટેસ્ટ થાય, એટલે ક્યાંક વર્તન આપને પણ ત્યાંના વિદ્યાર્થીઓનું એવું જોવા મળ્યું છે.
ચોક્કસપણે આપણે કહી શકીએ કે અમે તો વિદ્યાર્થીની વચ્ચે જ રહેતા હોઈએ છીએ, અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદના કાર્યકર્તા, એટલે ઘણી બધી વખત અમે પણ જાણ કરેલી છે કે આવા તત્વો યુનિવર્સિટીની અંદર એન્ટર થાય છે અને આ રેકેટ કોઈને કોઈ જગ્યાથી ચાલે છે. અને વીસી અને રજિસ્ટ્રાર સર એ ઇનિશિયેટિવ જે લીધું છે એ લોકો એમણે પહેલા જ આ પગલું લઈ લીધું કે મોટી ઘટના નહીં બને, એટલે આ સારી બાબત છે. અને બીજી વાત જે તમે કહો છો તો આવા રેકેટ બધાને ધ્યાનમાં છે. હું તો કહું છું એબીવીપી, એનએસયુઆઈ નહીં પણ સામાન્ય લોકોને પણ આમાં ધ્યાન આપવું પડશે. આપણો દેશ ખોખલો બને એ પહેલા આપણે એને બચાવવા માટે ખાલી સરકાર તો કરશે જ, ગૃહમંત્રી બધા પોત પોતાનું કામ કરશે જ, અને ઘણા બધા જગ્યાએથી ડ્રગ્સ પકડાય પણ છે, આ સારી બાબત છે. પણ કઈ ને કઈ રીતે જે લોકોને આપણે રોકવાના છે તો એને આપણે આના આવા ઇનિશિયેટિવ યુનિવર્સિટી લેવલે, કોલેજ લેવલે લેવા જ પડશે. કેમ કે આ સ્ટાર્ટિંગ પોઈન્ટ હોય છે. આ જે એડિક્શન છે સ્ટાર્ટિંગ પોઈન્ટ કોલેજ હોય છે, એટલે એને અમે બિરદાવીએ છીએ. અને આ ટેસ્ટિંગ આખા કેમ્પસમાં થવી જોઈએ અને આખા ગુજરાતભરના કેમ્પસ કઈ રીતે હેલ્ધી રહી શકે, કઈ રીતે જે પ્રવેશ પરીક્ષા અને પરિણામ પર ધ્યાન આપી શકે એ રીતનું થવું જોઈએ.
અને સરકારે પણ આમાં જે પગલાં લેવાના છે એ લેવા જોઈએ, એ પણ અમે માનીએ છીએ.
જી, ઓકે. જી ભાવેશભાઈ, આપનું શું માનવું છે કે આ જે અત્યારે યુનિવર્સિટીની જે બબાલ જોવા મળી રહી છે, વિવાદ જોવા મળી રહ્યો છે, એમાં જે મામલો છે એના એનું પણ એક કારણ એ જ છે કે લોકો નશામાં ધૂત જોવા મળતા હોય ને એટલા માટે ક્યાંય પણ ઝઘડો કરવો, ક્યાંય પણ બીજી માંગણી કરવી, ગણેશજીની સ્થાપનાને લઈને એટલા એટલા સરસ તહેવાર, એટલા મોટા તહેવારને લઈને પણ લોકો બાજી પડતા હોય ને રજિસ્ટ્રારને આવી રીતે અરજી કરવી પડે, એનું પણ કારણ એ જ છે કે હવે કયા વિદ્યાર્થીઓ છે એનો આપણે અત્યારે અંદાજો તો નથી લગાવી શકતા, પણ અહીંયા જે બાબત સામે આવી રહી છે કે ક્યાંક પૂર્વ પેનલ, અત્યારની પેનલ, આ બધી બબાલ, આ બધું જ ક્યાંક નશીલા પદાર્થોનું સેવનના કારણે વધતું જોવા મળી રહ્યું છે યુનિવર્સિટીઝમાં. ભાવેશભાઈ.
સો ટકા મેડમ, હું માનું છું કે યુનિવર્સિટીની અંદર જે આવા બનાવો, કારણ કે યુનિવર્સિટીની અંદર જે કોર્સ ચાલે છે માસ્ટરના ચાલે છે અને ખૂબ જ સારા ટકાવારી સાથે ફર્સ્ટ ક્લાસ ડિસ્ટ્રિક્ટના છોકરા ભણતા હોય છે.
હમ
પરંતુ છેલ્લા ઘણા ત્રણ ચાર વર્ષની વાત કરીએ તો આ વસ્તુને લઈને હું માનું છું કે જે હોસ્ટેલની અંદર જે અચાનક ચેકિંગ થવું જોઈએ એ પણ નથી થતું. હોસ્ટેલની અંદર અનેક લોકો જે હોસ્ટેલની અંદર નથી રહેતા અને ભણતા નથી એવા વિદ્યાર્થીઓ ત્યાં રહે છે, દારૂની બોટલો પકડાય છે, બીજી અનેક અનેક વાર બબાલો પણ યુનિવર્સિટી કેમ્પસમાં થઈ ચૂકી છે. આ જે બબાલો અને આ જે મારામારી થઈ છે, આજે ધીરે ધીરે યુનિવર્સિટી વાતાવરણ બગડી રહ્યું છે અને આ ડ્રગ્સ સુધી પહોંચી રહ્યું છે. હું માનું છું કે છેલ્લા સુરતની અંદર કરોડો રૂપિયાનું ડ્રગ્સ પકડાણું. હું માનું છું કે ભારતીય જનતા પાર્ટી સાથે અને સરકાર સાથે જોડાયેલા ઘણા લોકો ડ્રગ્સ સપ્લાય કરતા પણ પકડાયા છે અને જે રીતે ડ્રગ્સને પકડી રહ્યા છે અને એ ડ્રગ્સની અંદર યુવાનો ધકેલાય નહીં એના માટે રજિસ્ટ્રારે અને વીસી સાહેબે ખૂબ સારી રીતે પોલીસમાં અરજી આપીને કીધું છે. પરંતુ આ ડ્રગ્સ જે સેવન થાય છે એના માટે ક્યાંથી થાય છે, કેવી રીતે અંદર ઘૂસે છે, કોણ આનો મુખ્ય સૂત્રધાર છે, આ બધી બાબતોની પણ તપાસ થવી જોઈએ. અને રહી વાત વિદ્યાર્થીની, કે આવા કોઈ પણ કાર્યક્રમમાં વિદ્યાર્થી સાથે એનએસયુઆઈ હંમેશા ઊભું હોય છે અને એનએસયુઆઈ હંમેશા કહેતું આવ્યું છે કે યુનિવર્સિટીને રાજકીય અખાડો નહીં બનાવવો જોઈએ પ્રવેશ પરીક્ષાના પરિણામમાં, પરંતુ ક્યાંક ને ક્યાંક હજી સુધી એલએલબી ની પ્રવેશ પ્રક્રિયા નથી ચાલુ થઈ. આ બધી બાબતોને લઈને આંદોલનો કરવા જોઈએ. એના બદલે હું માનું છું કે ઉત્સવો પણ થવા જોઈએ, પણ ઉત્સવોની અંદર રાજકારણ ન હોવું જોઈએ. યુનિવર્સિટીની અંદર ધીરે ધીરે રાજકારણ વધારે ગયું છે. આજે તમે કોઈ પણ નિમણૂકો જુઓ, બહારથી માત્ર ને માત્ર એબીપી ના લોકોને લાવવામાં આવે છે, પરીક્ષા નથી આપવામાં આવતી. જે ભરતીઓ થાય છે સારા ટકાવારી વાળા ઇન્ટરવ્યુ થવા જોઈએ, જે લોકો એના માટે લાયક છે એની નિમણૂક થવી જોઈએ. પરંતુ ક્યાંક ને ક્યાંક દરેકની અંદર કલાક આધારિત લેવાના હોય, અગિયાર મહિનાના કરારમાં હોય, કોઈ પ્રોફેસરોની અગિયાર મહિનાની નિયુક્તિ હોય કે કોઈ પણ નિમણૂકો હોય, આજે એક રાજકીય પાર્ટી સાથે સંકળાયેલા લોકોની નિમણૂકો યુનિવર્સિટીની અંદર થઈ રહી છે. હું માનું છું કે આ શિક્ષણનું સ્તર નીચું જઈ રહ્યું છે. જે શિક્ષણ માટે લાયક હોય, જે ઉમેદવાર કેલિબર વાળો હોય છે, એની નિમણૂકો થવાના બદલે કોણ રાજકીય એબીવીપીને અથવા તો ભારતીય જનતા પાર્ટીને વધારે મદદ કરે છે, સારા કાર્યક્રમો કરે છે.
જી
આજે યુનિવર્સિટીના દરેકે દરેક ચાલુ ક્લાસરૂમની અંદર જઈ અને મેમ્બરશીપ થાય છે, ભારતીય જનતા પાર્ટીની સભ્ય નોંધણી થાય છે.
હમ
વર્ગની અંદર પ્રોફેસરોને ઉભા રાખીને વિદ્યાર્થીના મોબાઈલ લઈને ફરજિયાત એને ફરજ પાડવામાં આવે છે સભ્ય બનાવવાની અંદર. અને આ બધી પ્રવૃત્તિના કારણે આજે યુનિવર્સિટી કેમ્પસ રાજકીય અખાડો બની ગયો છે.
હમ હમ એટલે ક્યાંક ભેદભાવની નીતિ ચાલતી હોવાના આક્ષેપો અત્યારે કરી કરવામાં આવી રહ્યા છે તેમના દ્વારા. અત્યારે એવું કહી શકીએ છીએ કે ભાવેશભાઈ જણાવી રહ્યા છે કે ભેદભાવની નીતિ અહીંયા આપણને જોવા મળતી હોય છે. મનોજભાઈ કદાચ જવાબ આપવા માંગશે આના વિશે.
સો ટકા મેડમ, આપ
જી જી મનોજભાઈ.
તમે મેડમ યુનિવર્સિટીના દરેક કેમ્પસમાં આવીને ક્લાસરૂમના વિદ્યાર્થીને પૂછી શકો છો કે આ યુનિવર્સિટીની અંદર વિદ્યાર્થીઓને ક્લાસરૂમની અંદર ચાલુ વર્ગખંડની અંદર જઈ અને ફરજ પાડવામાં આવે છે.
હું બોલું ને?
જી, ઓકે.
બીજી વસ્તુ રહી કે કોઈ પણ ઉત્સવોની અંદર.
પ્રશાંતભાઈ, પ્રશાંતભાઈ, આ આપણે આ તો ચલો એબીવીપી એનએસયુઆઈ જોડાય એટલે આક્ષેપ પ્રત્યાક્ષેપો આપણને જોવા મળતા જ હોય છે, પણ આપણે મેઇન જે મહત્વનો મુદ્દો છે કે વિદ્યાર્થીઓમાંથી ડ્રગ્સનું સેવન જે વિદ્યાર્થીઓમાં વધતું જોવા મળી રહ્યું છે એને અટકાવવા, જેમ કે હવે આ રજિસ્ટ્રારે અત્યારે અરજી કરી છે તો ડ્રગ્સ ડ્રગ્સનો ટેસ્ટ થશે, એવું કંઈક આપણને લાગે છે કે હવે જે વિદ્યાર્થીઓમાં જ્યાં પણ યુનિવર્સિટીમાં આવું કંઈક વર્તન દેખાય તો ત્યાં બધે જ આ ટેસ્ટ થવા જોઈએ?
નહીં.
પ્રશાંતભાઈ?
હું તો એવું માનું છું કે કાઉન્સેલિંગ સેન્ટર અને ટેસ્ટિંગ સેન્ટર એવા હોવા જોઈએ કે જેનાથી તમને પ્રાઇમરી ખબર પડે કે આ જો તમારે અટકાવવું હોય તો ખરેખર સ્ટ્રિક્ટ બનીને જો તંત્ર કામ કરે તો ચોક્કસપણે અંદર શકાય છે અને પણ પોલીસ છે એ પણ આનું બહુ ચોક્કસપણે કડકાઈથી એનો અમલ કરાવી શકે છે. હું એવું માનું છું કે એ કરવું જોઈએ, કારણ કે તમે ઘણી બધી વખત એવું છે કે એટલીસ્ટ તમે પૂછી જો, ઓરલી પૂછો, અને કદાચ એવું ના હોય તો તમે જ સલુકાઈથી કે બીજી કોઈ રીતે કે સારી રીતે, જેમ આપણે ફિઝિકલ હેલ્થ માટેની ઇન્ક્વાયરી હોય છે એમ મેન્ટલ હેલ્થ માટેની પણ ઇન્ક્વાયરી હોવી જ જોઈએ, અને મેન્ટલ હેલ્થની અંદર જ એડિક્શન આવે છે. તો એ રીતે તમે વિદ્યાર્થીઓને આ પૂછી શકો અને એમાંથી જો કોઈ વિદ્યાર્થી એવું લાગે અથવા તો એનું એને ઘણી બધી વખત એના એના એવા સિમ્ટમ્સ હોય છે કે જે એ બાજુ ઢળી શકે એવું આપણને ખબર પડી જાય પહેલેથી, જો ટ્રેન્ડ કાઉન્સેલર્સ હોય તો તો એવા સંજોગોમાં એનું ટેસ્ટિંગ કરવામાં આવે. બધાનું ટેસ્ટિંગ કરવું એવું નથી કહેતો, પણ તમને લાગે કે આ વ્યક્તિ જે છે શંકાસ્પદ છે કે એને કોઈ એને એને પોતાને કોઈ સાયકોલોજીકલ પ્રોબ્લેમ છે કે બીજું કોઈ ઇમોશન ડિપ્રેશન હોય કે બીજું કંઈ પણ હોય કે જેને કારણે બીજો કોઈ નશો કરતો હોય, તો એ વ્યક્તિ પણ આ બાજુ સરી પડે એવી શક્યતા હોય તો એનું ટેસ્ટિંગ કરવું એ બહુ ફાયદાકારક થાય છે. અને ટેસ્ટિંગ કર્યા પછી સજાની વાત કરતા પણ હું એનું રિહેબિલિટેશન કરવાની વાત કરીશ, એટલે કે એના એને પુનઃ સુધારણાની વાત કરીશ, એ એના પર વધારે ધ્યાન આપવું જરૂરી.
જી બિલકુલ, આના પર ધ્યાન આપીશું તો અંદરો અંદર જે વિખવાદ જોવા મળતા હોય વિદ્યાર્થીઓના, ક્યાંક ગુંડાગીરી અને તે સાથે જ જે આ યુનિવર્સિટીઝને જે રાજકીય અખાડો બનાવી દીધો છે, આ બધા ઉપર આપણે એક એવું કહી શકાય કે રોક લગાવી શકીશું, કારણ કે એની શરૂઆત જ ત્યાંથી થાય છે કે જ્યારે આ નશીલા પદાર્થો તેમના મગજમાં આડઅસર કરતા હોય છે અને એના માટે જ આ બબાલો ઊભી થતી હોય છે અને એના કારણે જ આ રાજકીય અખાડો બનતો હોય છે. તો અત્યારે સમય અહીંયા સમાપ્ત થાય છે. પ્રશાંતજી અને સાગરજી, આ બંને મારી સાથે ચર્ચામાં જોડાયા. ભાવેશજી, આપનો ખૂબ ખૂબ આભાર.
Thank you.
Thank you, thank you.
તો મનોજભાઈ કદાચ પહેલા જ લેફ્ટ કરી દીધું હશે, કદાચ જવાબ આપવા માંગતા હશે કે નહીં, we don't know. But અત્યારે તો આપણે જે પ્રકારે અહીંયા ચર્ચા કરી છે, જે આ યુનિવર્સિટીઝ છે, જે યુનિવર્સિટીમાં અત્યારે વિવાદ ચાલી રહ્યો છે ગણેશજીની સ્થાપનાને લઈને વિવાદ, અને કેમ? કારણ કે બે જૂથો વચ્ચે અથડામણ અને બે જૂથો વચ્ચે વિવાદ, અને આ આ બધી જ ગુંડાગીરીને જે રાજકીય અખાડો આપણને યુનિવર્સિટીને બનાવતા વિદ્યાર્થીઓ જોવા મળતા હોય છે, એનું કારણ આપણને જે જોવા મળી રહ્યું છે એ જ છે કે આ લોકો નશીલા પદાર્થોનું સેવન કરતા જોવા મળે છે. અને એટલા જ માટે જો આ નશીલા પદાર્થ પદાર્થોના સેવનને અટકાવવામાં નહીં આવે તો આ જ રીતે યુનિવર્સિટીઝ છે એ ગુંડા તત્વો માટે એમને ખુલ્લો દોર મળતો રહેશે અને આ જ રીતે રાજકીય અખાડો બનતી રહેશે અને આ જ રીતે ભારત દેશના વિદ્યાર્થીઓ અને નાગરિકોનું ભવિષ્ય અંધકારમય થતું રહેશે. કરંટ ટોપિકમાં અત્યારે બસ આટલું જ. ફરીથી મળીશું એક નવા વિષયની સાથે, ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.